ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. મેં બનાવેલ મૂર્તિ તેમને હું ભેટ કરું છું. ઓમ નમઃ શિવાય. હવે તે પ્રભુ બાપા આપણને આપણા અહીંયા મંદિરના નિર્માણ વિશે બે શબ્દ કહેશે.
મહારાજ ગામના ઉડેચા ગણે મહાદેવના સુપુત્ર ઘનશ્યામભાઈ, પછી નવઘણ અને સનોભાઈ, આ ત્રણ ભાઈઓમાં જે નવઘણ અત્યાર લગીમાં પાંચસો દીકરીઓના કન્યાદાન આપ્યું.
તો.
એના પછીની જે કંઈ વાત કરું આજની તારીખમાં, તો જે ઘનશ્યામ ત્રણેય ભાઈથી નાનો હોય, જેના સાત્વિક વિચારોને ખૂબ જ માન આપું છું, ધન્યવાદ આપું છું. એટલા માટે.